રાજકોટના ખેડૂતો માટે મોટા ખુશીના સમાચાર. ગુજરાતના ખેડૂતો માથે મોટી સમસ્યા. ધોરાજી પંથકના ખેડૂતોમાં ભારે રોષ. જીતપુરના ખેડૂતો કરશે આંદોલન. કચ્છના લોકો માટે મોટી ચેતવણી. ખેડૂતો માટે ચેતવણી સમાન કિસ્સો. ખેડૂતો માટે સરકારનો મહત્વનો નિર્ણય. દેશભરમાં રાષ્ટ્રભક્તિ છલકાશે. ભારત કોસ્ટગાર્ડે પાકિસ્તાની બોટ પકડી. અરવિંદ કેજરીવાલની એન્ટ્રી, રાજકારણ ગરમાયું. નમસ્કાર ખેડૂત મિત્રો અને મારા વહાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે તમારું આપણી સૌની માનીતી યુટ્યુબ ચેનલ Total Kisan Khabarમાં. મિત્રો, આજનો વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વનો સાબિત થવાનો છે. આજના વિડીયોમાં આપણે ગુજરાતના ખેડૂતોનો આક્રોશ, કુદરતનો કહેર અને રાજકારણની મોટી હલચલ વિશે વિસ્તારથી વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોજો. અને હા, જો તમે આપણી ચેનલ Total Kisan Khabar પર નવા હો તો અત્યારે જ નીચે લાલ કલરનું બટન દબાવીને સબસ્ક્રાઇબ કરી લો અને બાજુમાં આપેલી ઘંટડી દબાવી દો, જેથી રોજે રોજના તાજા સમાચાર સૌથી પહેલાં તમને મળે. અને હા મિત્રો, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તમારું એક લાઇક અમને નવી માહિતી લાવવા માટે પ્રોત્સાહન આપે છે. તો ચાલો શરૂ કરીએ આજના સુપરફાસ્ટ સમાચાર. સૌથી પહેલા અને સૌથી મોટા સમાચાર હવામાન અને ખેડૂતોની ચિંતા વિશે. નંબર એક, ભર શિયાળે માવઠાની આગાહી, ખેડૂતોના શ્વાસ અદ્ધર. રાજ્યભરમાં અત્યારે હાડથી જ તવતી ઠંડી પડી રહી છે. સવારે ગાઢ ધુમ્મસ હોય છે અને રાત્રે કડકડતી ઠંડી. ખેડૂતોને એમ હતું કે આ ઠંડી પાક માટે સારી રહેશે, ત્યાં જ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે એક ચિંતાજનક આગાહી કરી છે. અંબાલાલ કાકાના જણાવ્યા મુજબ બાવીસ જાન્યુઆરીથી છવ્વીસ જાન્યુઆરીની વચ્ચે રાજ્યમાં કમોસમી વરસાદ એટલે કે માવઠું થવાની પૂરેપૂરી શક્યતા છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છના ખેડૂતોએ ચેતવું પડશે, કારણ કે અહીં કરા સાથે વરસાદ પડી શકે છે. વાત અહીં પૂરી નથી થતી. ત્રીસ જાન્યુઆરીથી પાંચ ફેબ્રુઆરીએ અને ત્યારબાદ તેર ફેબ્રુઆરીએ પણ વાતાવરણમાં મોટો પલટો આવશે. અત્યારે ખેતરમાં જીરું, ઘઉં, ચણા અને ડુંગળી જેવા પાકો તૈયાર ઊભા છે. જો આ સમયે વરસાદ થાય તો ખેડૂતોના હાથમાં આવેલો કોળિયો છીનવાઈ જશે અને મહેનત પર પાણી ફરી વળશે. મિત્રો, તમે કયા જિલ્લામાંથી વિડીયો જોઈ રહ્યા છો અને ત્યાં અત્યારે ઠંડી કેવી છે તે કોમેન્ટમાં જરૂર જણાવજો. નંબર બે, ખેડૂતો માટે ખુશખબર, ભાદર બે ડેમમાંથી પાણી છોડાયું. હવે વાત કરીએ થોડા રાહતના સમાચારની. રાજકોટ જિલ્લાના ખેડૂતો માટે સારા સમાચાર છે. ભાદર બે ડેમના દરવાજા ચાર ફૂટ સુધી ખોલીને સોળસો વીસ ક્યુસેક પાણી છોડવાનો નિર્ણય લેવાયો છે. સત્તર જાન્યુઆરીની સવારે આ પાણી છોડવામાં આવશે, જેનો સીધો લાભ ઘેડ વિસ્તારના ખેડૂતોને થશે. અત્યારે ચણા, ઘઉં અને લસણ જેવા પાકને પિયતની ખાસ જરૂર હતી. આ પાણી મળવાથી પાકનું ઉત્પાદન વધશે અને ખેડૂતોને મોટો ફાયદો થશે. જો કે તંત્રએ નીચાણવાળા વિસ્તારના લોકોને નદીના પટમાં ન જવા ચેતવણી આપી છે. પાણી છોડવું એ સારી વાત છે, પણ દરેક ખેડૂત સુધી પાણી પહોંચે તે પણ જરૂરી છે. નંબર ત્રણ, પાણીની પોકાર, ધોરાજીમાં કેનાલના નામે ભ્રષ્ટાચાર.
એક તરફ ડેમમાંથી પાણી છોડાઈ રહ્યું છે તો બીજી તરફ ધોરાજીના હડમતિયા ગામના ખેડૂતો રોષે ભરાયા છે. ખેડૂતોનો આક્ષેપ છે કે ભાદર એક ડેમની કેનાલ મારફતે હજુ સુધી તેમને સિંચાઈનું પાણી મળ્યું નથી. ખેડૂતો કહી રહ્યા છે કે ઉનાળામાં કેનાલ રિપેરિંગના નામે જે લાખો રૂપિયા ખર્ચાયા હતા તેમાં મોટો ભ્રષ્ટાચાર થયો છે, કારણ કે અત્યારે ફરીથી રિપેરિંગ અને સાફ સફાઈના નાટક ચાલી રહ્યા છે. રવિ પાક સુકાઈ રહ્યો છે, ખેડૂતોને પાણીની તાતી જરૂરિયાત છે, છતાં કેનાલ કોરી ધાખોર છે. ખેડૂતો અત્યારે પોતાના ખર્ચે કૂવા અને બોરમાંથી પાણી લેવા મજબૂર બન્યા છે. મિત્રો, તમારા ગામમાં કેનાલનું પાણી સમયસર આવે છે? કોમેન્ટ બોક્સમાં હા કે ના લખીને જણાવજો. નંબર ચાર, જેતપુરના ખેડૂતોનો હલ્લાબોલ, પ્રદૂષણ માફિયાઓ સામે મોરચો માંડ્યો. રાજકોટ જિલ્લાના જેતપુર પંથકમાં હવે ખેડૂતોની ધીરજ ખૂટી ગઈ છે. ભાદર નદીમાં ઠલવાતા ઝેરી કેમિકલયુક્ત પાણી સામે ખેડૂતોએ જંગ છેડ્યો છે. કેરાળી ગામના નદીના પટમાં મોટી સંખ્યામાં ખેડૂતોએ ધરણા યોજીને ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ એટલે કે જીસીબીસી અને પ્રદૂષણ માફિયાઓ સામે સૂત્રોચ્ચાર કર્યા હતા. ખેડૂતોનું કહેવું છે કે છેલ્લા ચાલીસ વર્ષથી આ લાલ અને કાળા પાણીને કારણે અમારી જમીન બંજર થઈ ગઈ છે અને ઊભો પાક બળી જાય છે. પશુઓ પણ આ પાણી પીને બીમાર પડે છે. ખેડૂતોનો સીધો આક્ષેપ છે કે અધિકારીઓ માત્ર સેમ્પલ લેવાના નાટક કરે છે અને રિપોર્ટ નેગેટિવ બતાવી કારખાનેદારોને છાવરે છે. અમે ખેડૂતોએ ચીમકી આપી છે કે જો આ પ્રદૂષણ બંધ નહીં થાય તો ત્રણથી ચાર હજાર ખેડૂતો રસ્તા પર ઉતરીને ઉગ્ર આંદોલન કરશે. નંબર પાંચ, લાલબત્તી સમાન કિસ્સો, બનાસકાંઠામાં વીજ કરંટથી ખેડૂતનું મોત. મિત્રો, આ સમાચાર દરેક ખેડૂતે ખાસ સાંભળવા જેવા છે. બનાસકાંઠાના પાલનપુર તાલુકાના ટોકરિયા ગામે એક ખૂબ જ દુઃખદ ઘટના બની છે. વરિયાળીના ખેતરમાં ભૂંડ અને રોજડાના ત્રાસથી બચવા માટે ખેતર ફરતે તાર બાંધીને તેમાં વીજ કરંટ છોડવામાં આવ્યો હતો. પરંતુ કુદરતની કરુણતા જુઓ, ખેડૂત પોતે જ આ કરંટનો ભોગ બન્યા. ખેતરમાં આંટો મારવા ગયેલા ખેડૂતને કરંટ લાગતા તેમનું મોત થયું અને તેમને બચાવવા જતા તેમના વફાદાર શ્વાનનું પણ મોત થયું. એટલું જ નહીં, મૃતકના દીકરા અને દીકરી પણ કરંટ લાગવાથી ગંભીર રીતે ઘાયલ થયા છે. મિત્રો, પાક બચાવવો જરૂરી છે, પણ જીવના જોખમે નહીં. આવી રીતે ખુલ્લા તારમાં કરંટ મૂકવું એ કાયદેસર ગુનો પણ છે અને જીવલેણ પણ છે. ભગવાન મૃતકના આત્માને શાંતિ આપે. નંબર છ, ખેડૂત ખાતેદારો માટે મોટી રાહત, રીસર્વેમાં અરજીની મુદ્દત વધી. ગાંધીનગરથી ખેડૂતો માટે એક સારા અને કામના સમાચાર આવી રહ્યા છે. જમીન રીસર્વેમાં જે ભૂલો થઈ હતી તેને સુધારવા માટે રાજ્ય સરકારે અરજી કરવાની મુદ્દત વધારી છે. દરખાસ્ત મુજબ આ સમય મર્યાદા વધુ એક વર્ષ માટે લંબાવવામાં આવી છે. એટલે કે જે ખેડૂત મિત્રો પોતાની જમીનની માપણીમાં થયેલી ભૂલ સુધારવાની અરજી કરવાનું ચૂકી ગયા હતા અથવા કોઈ કારણસર લાભ નહોતા લઈ શક્યા, તેમને હવે વધુ એક તક મળશે. આ નિર્ણયથી ખેડૂતોના જમીન રેકોર્ડ સુધરશે અને ભવિષ્યમાં થતી તકલીફો દૂર થશે. જો તમારે પણ રીસર્વેમાં વાંધો હોય તો વહેલી તકે અરજી કરી દેજો. નંબર સાત, કચ્છમાં ધરાધ્રુજી, વહેલી સવારે ભૂકંપનો આંચકો.
કચ્છની ધરતી ફરી એકવાર ધ્રુજી ઉઠી છે. રાપરના ખેંગારપર નજીક આજે વહેલી સવારે પાંચ વાગીને સત્તાવન મિનિટે ભૂકંપનો આંચકો અનુભવાયો છે. રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા બે પોઈન્ટ પાંચ નોંધાઈ છે. આંચકો સામાન્ય હતો, પરંતુ વહેલી સવારે લોકો ગાઢ નિંદ્રામાં હતા ત્યારે ધરતી ધ્રુજતા લોકો ડરના માર્યા ઘરની બહાર દોડી આવ્યા હતા. ભૂકંપનું કેન્દ્રબિંદુ રાપરથી ઓગણીસ કિલોમીટર દૂર નોંધાયું છે. સદભાગ્યે કોઈ જાનહાનિના સમાચાર નથી, પણ કચ્છમાં આવતા વારંવારના આંચકા લોકોની ચિંતા વધારી રહ્યા છે. નંબર આઠ. દરિયામાં ભારતીય કોસ્ટગાર્ડનો સપાટો, પાકિસ્તાની બોટ ઝડપાઈ. દેશની સુરક્ષાને લઈને ગર્વ લેવા જેવા સમાચાર. ભારતીય કોસ્ટગાર્ડે અરબી સમુદ્રમાં એક મોટું ઓપરેશન પાર પાડ્યું છે. ચૌદ જાન્યુઆરીની રાત્રે ભારતીય જળસીમામાં ઘૂસણખોરી કરતી પાકિસ્તાની બોટ અલ મદીનાને કોસ્ટગાર્ડે ઝડપી લીધી છે. આ બોટ ભાગવાની કોશિશ કરી રહી હતી, પણ આપણા જવાનોએ તેને પકડી લીધી. બોટમાંથી નવ પાકિસ્તાની નાગરિકોને ઝડપી લેવામાં આવ્યા છે. હાલ આ બોટને પોરબંદર લાવવામાં આવી છે અને વિવિધ સુરક્ષા એજન્સીઓ દ્વારા સઘન તપાસ અને પૂછપરછ ચાલી રહી છે. આપણી સેના અને કોસ્ટગાર્ડના જવાનો રાત દિવસ જાગે છે ત્યારે આપણે ચેનથી ઊંઘી શકીએ છીએ. કોસ્ટગાર્ડની આ કામગીરી માટે એક લાઇક તો બને જ છે મિત્રો. નંબર નવ. છવ્વીસમી જાન્યુઆરીએ ભવ્ય ઉજવણી, આર્મી બેન્ડનું પ્રદર્શન. આપણા દેશના સિત્યોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી માટે રક્ષા મંત્રાલયે જોરદાર તૈયારીઓ કરી છે. ઓગણીસ જાન્યુઆરીથી છવ્વીસ જાન્યુઆરી દરમિયાન સમગ્ર દેશમાં સૈન્ય બેન્ડના પ્રદર્શન યોજાશે, જેમાં આપણી આર્મી, નેવી, એરફોર્સ અને પોલીસ દળો સાથે મળીને બેન્ડ વગાડશે. આ વખતે વંદે માતરમ ગીતના એકસો પચાસ વર્ષ પૂરા થઈ રહ્યા છે, તેની યાદમાં આ ખાસ કાર્યક્રમ યોજાશે. દેશભક્તિનો માહોલ ઊભો કરવા અને શહીદોને શ્રદ્ધાંજલિ આપવા માટે આ એક અનોખું આયોજન છે. નંબર દસ. અરવિંદ કેજરીવાલ ગુજરાતના પ્રવાસે, રાજકારણ ગરમાયું. અને છેલ્લે વાત કરીએ ગુજરાતના રાજકારણની. આમ આદમી પાર્ટીના સુપ્રીમો અરવિંદ કેજરીવાલ સત્તર જાન્યુઆરીથી ત્રણ દિવસીય ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે. આગામી સમયમાં આવતી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને આ પ્રવાસ ખૂબ જ મહત્વનો ગણાય છે. કેજરીવાલની સાથે ગોપાલ રાય, ગો ઈસુદાન ગઢવી અને ચૈતર વસાવા જેવા દિગ્ગજ નેતાઓ પણ જોડાશે. તેઓ વિવિધ જગ્યાએ સંમેલનો કરશે અને કાર્યકરોમાં નવો જોશ ભરશે. જોવાનું એ રહેશે કે કેજરીવાલના પ્રવાસથી ગુજરાતના રાજકારણમાં શું નવી જૂની થાય છે. તો મિત્રો, આ હતા આજના અત્યાર સુધીના ટોપ ટેન સમાચાર. અંબાલાલ પટેલની આગાહીથી લઈને ખેડૂતોના પાણીના પ્રશ્નો સુધીની તમામ માહિતી અમે તમારા સુધી પહોંચાડી. તમને આમાંથી કયા સમાચાર સૌથી વધુ મહત્વના લાગ્યા અને તમે સરકાર પાસે ખેડૂતો માટે શું અપેક્ષા રાખો છો તે કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય અને માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો અને તમારા વોટ્સએપ ગ્રુપમાં શેર કરો, જેથી બીજા ખેડૂતો પણ જાગૃત થાય. અને હા, જતા જતા આપણી ચેનલ ટોટલ કિસાન ખબરને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવી માહિતી સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.